હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ એટલે કે 26 ઓગસ્ટથી 1 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આજે ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 3 દિવસ દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. જ્યારે આગામી 5 દિવસ વીજળીના કડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં નિર્મલ પાર્ક યુવક મંડળ દ્વારા સ્થાપિત ગણેશજીની મૂર્તિ પર 25 ઓગસ્ટની રાત્રે 3 વાગ્યે અસામાજિક તત્વો દ્વારા ઈંડા ફેંકવામાં આવ્યા હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનાએ શહેરમાં શાંતિપ્રિય વાતાવરણમાં ખળભળાટ મચાવ્યો છે. વિશ્વ હિન્દુ પરિષદ વડોદરા મહાનગર મંત્રી વિષ્ણુ પ્રજાપતિએ જણાવ્યું હતું કે પોલીસની હાજરીમાં ઈંડા ફેંકવામાં આવ્યા છે. કંઈક દાખલો બેસાડે તો સારું, બાકી તો આમ જ ચાલવાનું છે. ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદના પગલે ધરોઈ ડેમમાંથી સાબરમતી નદીમાં 2 દિવસથી સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. આજે સવારે 6 વાગ્યે ધરોઈ ડેમમાંથી 51,848 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું છે, જેના પગલે સાબરમતી નદીમાં પાણીનું સ્તર ખૂબ વધ્યું છે. સંત સરોવર ડેમમાંથી પણ 94,056 પાણી છોડવામાં આવ્યું છે, જેથી સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. સાબરમતી નદીમાં છોડવામાં આવેલા પાણીના પગલે અમદાવાદ શહેરના 19 વિસ્તાર અને જિલ્લાના 133 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તેમજ 100 જેટલા સાપ મળી આવ્યા છે. સુરતના એક જ્વેલર્સ દ્વારા વિશ્વની સૌથી નાની અને 22 કેરેટ સોનાની ગણેશજી અને લક્ષ્મીજીની મૂર્તિઓ બનાવીને એક અદ્ભુત સિદ્ધિ હાંસલ કરવામાં આવી છે. આ મૂર્તિઓ માત્ર 1 ઇંચ ઊંચી અને 10 ગ્રામ વજનની છે, જેને 3D print technology અને એન્ટી ફિનિશિંગનો ઉપયોગ કરીને ઝીરો ડિફેક્ટ ગુણવત્તા સાથે તૈયાર કરવામાં આવી છે. જૂનાગઢના બિલખા નજીક આવેલા બેલા ગામના બિલનાથ મહાદેવ મંદિર પાસે પિતૃવિધિ કરવા આવેલા 40 વર્ષીય યુવક અશ્વિનભાઈ સાંકળિયાની તલવારના ઘા ઝીકી નિર્દયી હત્યા કરવામાં આવી છે. 2 મહિના જૂના વેરઝેરને કારણે 5થી 6 લોકોએ મળીને આ હુમલો કર્યો હતો. આ ઘટનામાં મૃતકના ભાઈ અને પિતરાઈ ભાઈને પણ ગંભીર ઈજાઓ પહોંચી હતી, જ્યારે અશ્વિનનું સારવાર દરમિયાન મોત થયું હતું. આ ગુનાની ગંભીરતાને લઈને બિલખા પોલીસે હત્યાનો ગુનો નોંધી ગણતરીની કલાકોમાં એક મહિલા સહિત 5 આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
વેરાવળ શહેરમાં આગામી ત્રણ મહત્વના તહેવારોની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ગણપતિ મહોત્સવ, ઈદ એ મિલાદ અને રામદેવજી મહારાજ ધ્વજારોહણ પ્રસંગે શાંતિપૂર્ણ વાતાવરણ જળવાઈ રહે તે માટે સિટી પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. સિટી પોલીસ ઇન્સ્પેક્ટર HR ગોસ્વામીના અધ્યક્ષસ્થાને યોજાયેલી બેઠકમાં શહેરના હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. ગણેશ ઉત્સવના આયોજકો અને વિવિધ સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓએ પણ બેઠકમાં ભાગ લીધો. ગાંધીનગર સચિવાલયમાં ફરજ બજાવતા સરકાર અધિકારીઓ અને કર્મચારીઓના બાળકોની સંભાળ માટે બ્લોક નંબર 10ના બીજા માળે કુંજ વાટિકા શિશુ સંભાળ કેન્દ્રનું નવીનીકરણ કરવામાં આવ્યું છે. કુલ 48 લાખના ખર્ચે તૈયાર થયેલા આ કેન્દ્રનું લોકાર્પણ સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ભાનુબેન બાબરિયા અને રાજ્યમંત્રી ભીખુસિંહજી પરમારના હસ્તે કરવામાં આવ્યું હતું. ગાંધીનગરના અડાલજ ગામના 58 વર્ષીય વૃદ્ધ દસક્રોઈના ખોડિયાર ગામે મૃત પામેલા ઢોરની ખાલ ઉતારી નિકાલની કામગીરી કરી રહ્યા હતા. આ દરમિયાન ચાર અજાણ્યા યુવકોએ છરી અને લોખંડની પાઇપ વડે જીવલેણ હુમલો કર્યો હતો. આ અંગે અડાલજ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અડાલજ ગામમાં રહેતા મહેન્દ્રભાઈ પરમાર વંશ પરંપરાગત રીતે મરણ પામેલા ઢોરની ખાલ ઉતારવાનો વ્યવસાય કરે છે. આ માટે અડાલજ ગ્રામ પંચાયત દ્વારા તેમને દાખલો પણ આપવામાં આવ્યો છે. રાજકોટના કુવાડવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા નવા ગામની વ્રજલીલા રેઝિડેન્સીમાં એક સામાન્ય ઘટનાએ મોટું સ્વરૂપ ધારણ કર્યું છે. રસ્તા પરના ખાડામાંથી પસાર થતી ગાડીના છાંટા પડોશી પર ઉડતા થયેલા ઝઘડા બાદ રાત્રે અન્ય લોકો સાથે મળીને લાકડી, પાઇપ અને ફરસી જેવા હથિયારોથી હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં વાહન ચાલકના પત્નીને હાથમાં ઈજા થઈ હતી અને તેમને તેમજ તેમના પુત્રને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી. આ સમગ્ર ઘટના અંગે ગીતાબેન રાઠોડે કુવાડવા પોલીસ સ્ટેશનમાં પડોશી પ્રવીણ ડાભી, હેમંત ડાભી અને અન્ય અજાણ્યા લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે સાબરમતી નદીમાં પાણીનો પ્રવાહ વધ્યો છે. ધરોઈ બંધની જળસપાટી 617.22 ફૂટ પર પહોંચી છે અને 82% પાણીનો સંગ્રહ થયો છે, જેના લીધે નીચાણવાળા વિસ્તારોમાં આવેલા સંત સરોવર બેરેજમાં પાણીની આવક વધી છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને રાજ્યના જળસંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયાએ ગાંધીનગરના સંત સરોવર બેરેજની મુલાકાત લીધી અને અધિકારીઓ સાથે બેઠક યોજીને પરિસ્થિતિની સમીક્ષા કરી હતી.